નમસ્કાર આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ આમોદ તાલુકાની સરકારી શાળાઓમાં છેલ્લા કેટલાક વર્ષોમાં માળખાળ ક્રિયા અને શૈક્ષણિક ક્ષેત્રે એવી ક્રાંતિ આવી ગઈ છે કે હવે આ શાળાઓ સુવિધાની દ્રષ્ટિએ ખાનગી શાળાઓને પણ ટક્કર આપી રહી છે શિક્ષણ ક્ષેત્રે આમોદે જે કાર્ય પલટ કરી છે તે આજે સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય બની રહ્યો છે આમોદની સરકારી શાળાઓ હવે માત્ર ઈમારતો નથી પરંતુ આર્દર્શ શિક્ષણ મંદિર બની રહી છે નવીન બાંધકામો જંજરીત શાળાઓનું સંપૂર્ણ નવનીકરણ અને આધુનિક વર્ગકરણ વ્યવસ્થાઓમાં દરેક શાળાઓમાં ઉપલબ્ધ છે આધુનિક ઇમારતો અને ભૌતિક સુવિધાઓ સુરક્ષા તમામ શાળાઓ સીસીટીવી કેમેરાથી સજ્જન અને ફાયર સેફ્ટીની સુવિધાયુક્ત આ સમગ્ર સફળતાનો શ્રેય સ્થાનિક ધારાસભ્ય દેવકિશોર સ્વામી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને સમગ્ર શિક્ષણ વિભાગની કાર્યક્ષમ ટીમને જાય છે તેમના મક્કમ નેતૃત્વ અને સરકારની પ્રતિબદ્ધતાને કારણે આમોદ તાલુકો આજે શૈક્ષણિક વિકાસના નકશા પર ગૌરવથી જળવી રહ્યો છે આમોદ તાલુકો આજે સાચા અર્થમાં શૈક્ષણિક પરિવર્તનનો પ્રેરણા સ્ત્રોત બની ગયો છે જે ગુજરાતના અન્ય તાલુકાઓ માટે એક ઉદાહરણ પૂરું પાડે છે જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો ન્યૂઝ ચેનલ હું ધોરણ આઠમા હું ધોરણ આઠમા અભ્યાસ કરું છું અમારી શાળા નવી બનતા અમને ખૂબ અમને ખૂબ સારી સુવિધાઓ મળે છે અમે હોશે હોશે ભણવા આવીએ છીએ અને અમારી શાળા પર અમને ગર્વ અનુભવ અનુભવ તમને શિક્ષણ કેવું આપવામાં આવે છે અહીંયા સારું આપવામાં આવે છે વૈશાલી વૈશાલીબેન મીતાબેન શીતલબેન અમને ભણાવે છે ખૂબ સારું ભણાવે છે અમને મજા આવે છે ભણાવે છે તે અને ખૂબ સારી ખૂબ સારું શિક્ષણ આપે છે અને અમને ભણવાનો પણ અમને ભણવાનો પર શોખ થાય છે નામ બેટા આપકા મેરા નામ પઠાન આપની મોસિન ખાન હે પહેલે સ્કૂલ કેસી હતી पहले ये स्कूल बहुत जूनी थी मतलब पहले के जमाने में जैसे होती है वैसे ऊपर छत नहीं थी लकड़ों की छत होती है वैसे होती है बरसात में बहुत पानी गिरता था बहुत मुश्किलों से हमारे हाँ, बड़े भाई और बहन लोग पढ़े हैं यहाँ पे और आप जो ये स्कूल देख रहे हैं बहुत अच्छी है बहुत मेहनत से हमने ये खड़ी की है सर लोगों ने बहुत मेहनत लगी इसमें इसमें जो सरकार ने बनाई है जो स्कूल सरकार के बारे में क्या कहोगे सरकार बहुत अच्छी है मतलब कम टाइम में हमको ये स्कूल खड़ी कर दी और उसमें भी कम टाइम में खड़ी कर दी एक साल में ही पूरा पूरा हो गया सरकार बहुत अच्छी है कि इतनी जल्दी हो सका उतना करा नहीं तो हमें भी सर इस तरह पहले के बच्चे तरह यहाँ पढ़ना पड़ता चौमासे में भी और साँप निकलते थे वगैरह वगैरह कुछ भी निकलता था बच्चों को बहुत मुश्किलें पड़ती थी यहाँ गेट था उसमें कोई को कोई मतलब लग जाता था बच्चों को बहुत मुश्किल पड़ी सरकार बहुत अच्छी है સાહેબ શું કહેશો અત્યારે જે નવી સ્કૂલો બની રહી છે દિવસે દિવસે સરકારી સ્કૂલની અંદર અત્યારે ધરખમ વધારો થઈ રહ્યો છે જે સુવિધાઓ જે પ્રાઇવેટ સ્કૂલોમાં નામ મળે તેવી સુવિધાઓ અત્યારે સરકારી સ્કૂલોમાં મળી રહી છે તે બાબતને લઈને સાહેબ શું કહેશો તમે સરકાર સમજી ગઈ છે કે દેશના ભવિષ્ય માટે શાળા નાગરિકોની જરૂર છે શાળા નાગરિકો શિક્ષણથી જ મેળવી શકાય એવું છે એ સરકારની નીતિના કારણે ખૂબ જ અંતરિયાત ગામની અંદર કોઠી શાળા અત્યંત સુવિધાવાળી બનેલી છે સુવિધાઓમાં તમે જુઓ તો પંદર કોમ્પ્યુટર બાળકો માટે છે ફિલ્ટર પાણીનો પ્લાન છે બબે કુલર છે આપણે વિકલાંગો માટે અલગ ટોયલેટ બાથરૂમ બનાવેલું છે પછી આપણે વધુ સુવિધામાં જોઈએ તો સીસીટીવી કેમેરાથી સરકારે ઉઠાવેલું એની સાથે ગામ લોકો પણ જોડાઈ ગયેલા છે ગામ લોકોના સહકારના કારણે આ ગામનું નિર્માણ કરવાની અંદર ખૂબ જ સરળતા રહેલી છે એ ઉપરાંત અહીંના સ્થાનિક નેતા આપણા ધારાસભ્ય કે સ્વામીજી તથા એસએસએના આપણા જે એન્જિનિયર્સ સાહેબ છે તેથી આપણા લાગતા વળગતા જે બી રાજનેતાઓ છે એ લોકોએ ખૂબ જ સહકાર આપવાથી પડકારોનો સામનો કરી શક્યા છે આ શાળા બનતા આપણો ગેરહાજરીનો રેશિયો ખૂબ જ ઓછો થઈ ગયો છે આ જે સારા બની એ અત્યંત આધુનિક હોવાથી જેવી રીતે સારા બની એ રીતે બાળકોમાં પણ સ્વચ્છતા નો ચેન્જ એક આવેલો છે કે ખૂબ જ જેવી શાળા છે એ પ્રમાણે એ આવતા થયા છે અને સ્થળાંતર પણ ખૂબ ઓછું થઈ ગયું આ સરકારની એક નીતિના કારણે આ કામમાં ગામના સરપંચ ગામ લોકો બી ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો અને ભવિષ્યમાં પણ શિક્ષણને પટકારો તો આવતા જ રહેશે પણ ગામ લોકો આજે આપણા ધારાસભ્ય સિદ્ધિ કે સ્વામીજી એ લોકોનો સહકાર મળશે તો આવનાર પડકારોને પણ પ્રસંગમાં બદલી આપેલ નાખવાની એક આશા રાખીએ છીએ બસ એ જ જય હિન્દ જય ભારત નામ બેન આપનું કાજલબેન રાજેશભાઈ મૈસુરિયા સરકારી માધ્યમિક શાળા માતરમાં હું ઇન્ચાર્જ આચાર્ય તરીકે ફરજ બજાવું છું આજે સરકારી માધ્યમિક શાળા માતર એ માતર પ્રાથમિક શાળા સાથે જ કામ કરી રહી છે અને આ શાળામાં ઘણી બધી સુવિધા પહેલાં ઉપલબ્ધ નહોતી અને ઘણા રૂમો પણ નહોતા વર્તખંડ પણ નહોતા અને કાચું મકાન હતું શાળાનું પરંતુ ત્યારબાદ અહીંયા આપ જોઈ શકો છો તે રીતે ઘણી સારી સુવિધાઓ ઉપલબ્ધ છે બિલ્ડિંગ નવી બની ગઈ છે એ સિવાય પણ અહીંયા વિદ્યાર્થીઓને ઘણો લાભ મળે છે વિદ્યાર્થીઓ પ્રાથમિકમાં જોવા જાવ તો ત્રણસો અઢાર જેટલા બાળકો અહીંયા અભ્યાસ કરે છે ને સાથે માધ્યમિક નવ દસ ધોરણના ત્રાણું છોકરાઓ અહીંયા અભ્યાસ કરી રહ્યા છે આ વિદ્યાર્થીઓને સરકારશ્રી આપેલી સુવિધાઓ તમે જુઓ તો અહીંયા બે આઈસીટી લેબ છે કે જેની અંદર અહીંયા ત્રીસથી પાંત્રીસ જેટલા કમ્પ્યુટર ઉપલબ્ધ છે સાથે સાથે તમે દરેકે દરેક વર્ગખંડમાં જુઓ તો સ્માર્ટ ક્લાસ છે એટલે કે સરકારશ્રી તરફથી નાનપુંજ પ્રોજેક્ટ હેઠળ મળેલા ટીવી પણ છે અને આ ટીવીમાં સાથે સાથે બીએસએનએલ તરફથી મળેલું ફ્રી ઇન્ટરનેટ સુવિધા પણ છે તો આ દરેકે દરેક ક્લાસમાં છોકરાઓ યુટ્યુબ પર અને ઇન્ટરનેટની ઉપયોગથી ઘણો બધો અભ્યાસ કરે છે અને દરેકે દરેક શિક્ષકશ્રીઓ પણ અહીંયા સ્માર્ટ ક્લાસનો ઉપયોગ કરીને જ અભ્યાસ કરાવે છે તો છોકરાઓને અહીંયા જે પ્રમાણે નવી ટેકનોલોજી પ્રમાણે અભ્યાસક્રમ પૂરો પાડવો જોઈએ એ પડી રહ્યો છે અને સાથે સાથે ક્યાં શાળાના કેમ્પસમાં આપ જોશો તો કેમેરાની સુવિધા પણ અહીંયા ઉપલબ્ધ છે અને પાણી પીવાના પાણીની વ્યવસ્થા અને મધ્યાહન ભોજન દરેકની વ્યવસ્થા ખૂબ સારી રીતે અહીંયા ચાલી રહી છે અને આ બધી જ સુવિધાઓ માટે હું અહીંના જે ધારાસભ્યશ્રી છે તેમનો ખૂબ ખૂબ આભાર માનીશ સાથે સાથે અમારા મેડમ શ્રી અને ડીપીઓ સર એ બધાનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે જેમણે આ બધી સુવિધાઓ પૂરી પાડી કે જેથી વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખૂબ ઉજળું બન્યું છે અને આ માતર શાળા ખાતે જે પહેલાં શાળા હતી તેના કરતાં કંઈક જુદી જ શાળા ઊભી થઈ છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ એમના અભ્યાસ માટે અહીંયા લાભ લે છે અને એ માટે ગામ તરફથી પણ અમને એટલો જ સહકાર પૂરો પાડવામાં આવે છે આમ બદલ ફરી એકવાર હું સરકારશ્રીનો તેમજ શ્રી ડીઓ શ્રી અને ડીપીઓ સરનો હું ફરી એકવાર આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું